એનપી ખાતરમાં જ બે હાજર ચૌદ થી બે હાજર પચીસ સુધીમાં સાડા ત્રણસો ટકાનો વધારો થયો છે બે લાખ કરોડ ની સબસિડી અત્યારે કંપનીઓને આપે છે એક બાજુ બે લાખ કરોડ ની સબસિડી આપે બીજી બાજુ સાડા ત્રણસો ટકા ખાતર વધારો થાય એટલે ક્યાંક ને ક્યાંક શંકા જાય છે કે આ સહકાર મંત્રાલય જે ઊભું કરવામાં આવ્યું છે આ સહકાર મંત્રાલય તિજોરીમાંથી પૈસા ઉપાડે છે અને ખેડૂતોને ચૂસે છે બેય બાજુથી પૈસા ભેગે કરી અને આખા ભારતના કમલમો બનાવવાનું કામ કરે છે